હેલો તો મિત્રો, આપણે આજ આવી ગયા છે ઘઉંમાં આંટો મારવા અને ઘઉં હારા નેહરી જશે પાણી પાણી, પણ આપણી પહેલાં તો કોઈક બીજું આંટો મારીને જતું રહ્યું. તમે જોઈ શકો, એક મિનિટ. જો આપણી પહેલાં તો અહીં ભોડરા આંટો મારીને જતા રહ્યા છે, પણ આખા ક્ષેત્રમાં મહેરબાની છે કે ચાહે ખોદ્યું નહીં, ખાલી આંટો મારીને જતા રહ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો. અને ઘઉં પણ જોઈ શકો છો કેવા નહેર્યા છે ઘઉં, મસ્ત નહેર્યા છે ઘઉં એકદમ. શું કે ઓટોમેટિકથી વવરાયા હતા એટલે કંઈ જોવાનું આવે નહીં, એમાં કમ્પ્લીટ દાણા તો દાણા પડવાના જ છે. અને આપણા ઘઉં હારા નહેરી ગયા છે મિત્રો. અને આ ભોંડરાથી કોણ કોણ પરેશાન છે આપણને કોમેન્ટ કરીને જણાવો. હા મિત્રો, તો તમારા ખેતરમાં ભોંડરા આવે છે કે નહીં આવતા, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવજો. અને અમારા બ્લોગ તમને સારા લાગતા હોય અને વિડીયો સારા લાગતા હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. અને ક્યાંના ક્યાંના ક્ષેત્રમાં ભોંડ આવે છે અને ભોંડથી પરેશાન છે, ઝાટકા કોણ બાંધે છે અને જાળીની સુવિધા ક્યાંના ક્ષેત્રમાં છે, કોમેન્ટ કરી જણાવજો. Thank you મિત્રો, thank you for watching.